ગુલાબની માં ક્યાં?
એ ઘરમાં નથી, બે દર્શન કરવા ગયા છે. ને ઘડીએ ઘડીએ તમને ગુલાબની માં સાંભળે છે. ચાલો ઉઠો, લાકડા કાપવા નથી જવું?
ના, મને અટાણે હું નથી.
હા, તમને હુવાય નથી, હુવાય ને તમે નથી. જોવા દો જાઉં. આ તમારું શરીર તો તાવડીની જેમ તપે છે ને આવા તપારામાં તમને ગુલાબની માં સાંભળે છે. અરે આમાં તો તમને તમારો બાપ સાંભળવો જોઈએ, જડબે કલાક.
હા, એટલા હાટું તો હું લાકડા કાપવા આવવાની ના પાડું છું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. મરતા પેલા આપણે જ આપણા હાથે લાકડા કાપીને ભેગા કરવાની કાંઈ જરૂર નથી. પણ કેતા હો તો વૈદને બોલાય હું.
ના, આ તાવ તો મારો જીવ લે છે.
જીવ લે એમ લાગતો હોય તો પછી ચાર ડાઘુને હોત બોલાય હું.
ઓ ભગવાન, આ અક્કલ વગરનો જમાઈ મને જીવતો જીવતો ચિતા પર ચડાવી દેશે. ઓ જમાઈ, મારે ડાકુની કે વૈદ્યની જરૂર નથી. તમે જટ લાકડા ભેગા તો.
લાકડા ભેગા તમે થાવ કે હું થાવ એમાં ફરક તો મારી હાહુ ને તમારી દીકરીને પડે છે. આપણને શું છે? ક્યાં છે કુવાડો? કુવાડા.
કા શું થયું? આ માંદો હું તમે કાં કરશો?
અરે આ કુવાડો તો તપેલો છે.
એ તડકે પડી પડી તપી ગઈ હશે. માથે પાણી રેડો.
પાણી ઠરી ગયો. પાણી રેડ્યું તો તપેલો કુવાડો ઠરી ગયો.
આખું શરીર તપી ગયું છે રે. હા બાપરે. હા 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 હા. બાપરે બચાવો, બાપરે બચાવો રે, બાપરે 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 બચાવો, બચાવો,
મારી નથી લાગતો તમને, ટાઢા પાડું છું. આખું શરીર તમારું તપી ગયું છે. એ ટાઢા પડો, ટાઢા પડો, ટાઢા પડો.
બચાવો, અરે બચાવો, બચાવો.
હું થયું કહું છું તમને, હું થયું?
અરે એક તો તાવ હતો અને આને માથેથી ટાટું પાડી રેડ્યું. હું આમ નામ મરી જશે.
કા જમાઈ, તમને શરમ નથી આવતી?
એ તો એનું શરીર તપતું હતું ને એટલે
ત્યાં ટાઢું પાણી રેડવાનું?
એ ઓલા કુવાડાના લોઢામાંથી પાણી રેડ્યું ને તો એ ઠરી ગયો. એટલે મને એમ કે તપતો હાથરો ઠરી જશે.
તે ચૂપ રહો હવે.
હા,
તમારા સારા માણસ છે કે લોડું?
એ માણસ નથી ને લોઢું નથી, પાણો છે પાણો.
હવે ચૂપ રહો ને, એમને કઈ થઈ જાય તો?
તો દુનિયાનો કયો ખૂણો ખરી જાય?
હું કહું છું તમે હમણાં ને હમણાં બહાર નીકળી જાઓ.
મને લાગે છે તમે તપી ગયા છો, તમે તપી ગયા છો.
મેં કીધું તમે જાઓ.
ટાઢા પડો, ટાઢા પડો, ટાઢા પડો, ટાઢા પડો, ટાઢા પડો.
કહું છું હમણાં તમે જાઓ, તમે જાઓ,
અરે પણ એમ રાડા રાડ ના કરો, ધક્કા ધક્કી ના કરો. મારા જડબે તલાક સાસુજી, જાઉં છું.
જાઓ.
અરે પણ ઉભા રહો, હું પણ તમારી સાથે આવું છું.
દીકરી.
હા હાલો. અને તમે બધે અહીં શું ભેગા થયા છો? ભાગો ભાગો, અહીં કઈ થોડી ભવાઈ થાય છે, ભાગો.
અરે એ તમારામાં તો અક્કલનો છાંટોય નથી. સાવ આવા નવા રહ્યા, ગમે તેમ ભેડે રાખો છો.
મને લાગે છે કે તુંય તપી ગઈ છો અને તારી ઉપર તો આખી નાન ભરીને પાણી રેડવું પડશે.
મંગલ, એ મંગલ,
કોણ છે?
જો દીકરા, તારા કાકા તને કઈ કહેવા માંગે છે.
બોલો કાકા.
જો મંગળ, ગુલાબને સાંગો ઘર છોડીને ચાલ્યા ગયા છે. એ હવે આ ઘરડા ઘડપણે મારામાં લાકડા કાપવાની તાકાત. તું લાકડા કાપી કાપીને મને દેતો જા ને ઈ હું મારા ઘરાકામાં દઈ દઈશ.
કાકા, કહેવાય છે ને કે પારકી આશ સદા નિરાશ. આમને આમ ક્યાં સુધી ચાલશે?
જો દીકરા, અમારે ને તારી વચ્ચે કોઈ દી પારકા જેવું રાખ્યું નથી. આજ અમારે તારી ઓથની જરૂર છે.
હા, અને તારે સંજોગવશાત અમારી. આપણે એકબીજાને જો ઓથ આપશું તો બે ટંકનો રોટલો જરૂર મળી રહેશે. જે કંઈ મળશે એ આપણે અડધે અડધું વેચી લઈશું.
સારું કાકા.
લે હાલો.
ભારે કરી બાપુ, ઓલા મંગળિયા તો લાકડાના ભાડા વેચવા હારું કોક બીજાને દઈ દીધા અને એને તો ઘર બેઠા ધંધો થઈ ગયો.